અમ, ઘણી ખુશી થઈ છે.
મોબાઈલ પાછો આવશે?
ના, એવી આશા તો નહોતી કે ફોન પાછો મળશે એમ, પણ ગઈકાલે મેસેજ હતો કે
બહુ ઘણું સારું લાગે છે કે મોબાઈલ, મને તો આશા જ નથી કે મોબાઈલ મળશે એમ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ નર્મદા જિલ્લા પોલીસ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરી સત્તાવન જેટલા મોબાઈલ ધારકો કે જેમના મોબાઈલ ખોવાયા કે ચોરાયા હતા તેમને શોધી કાઢી અને તેમના મૂળ માલિકો સુધી પરત કરવા માટે આજે આ કાર્યક્રમ નર્મદા જિલ્લા એલસીબી કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ દિવસીય જિલ્લાના ઇન્સ્પેક્શન માટે આવેલા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ દ્વારા આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે આવ્યા હતા. ત્યારે લાખો રૂપિયાના મુદ્દામાલ એટલે કે ખોવાયેલા ચોરાયેલા મોબાઈલો તેના મૂળ માલિકોને સંદીપશ્રી દ્વારા તેમના હસ્તે સુપરત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને ઉપસ્થિત લોકોને સંબોધન કર્યું હતું અને તેમણે લોકોને માહિતગાર કર્યા હતા જાગૃત રહેવા માટે, અને શું કહ્યું તેમને સાંભળો.
મારા સૌભાગ્ય છે કે મને આ મોકા મળ્યા અને આ મેં પ્રોગ્રામના એક હિસ્સા બન્યા છે. એ પ્રોગ્રામમાં ઉપસ્થિત મારા નર્મદા જિલ્લાના એસપી શ્રી પ્રશાંત સિંઘલ સાહેબ, અમારા એએસપી લોકેશ, ઉપસ્થિત તમામ આમંત્રિત મહેમાનો અને લોકેશે વાત કરી કે સરકારશ્રીએ બહુ સારા અભિગમથી એક પ્રોગ્રામ ચાલુ કર્યા છે કે જેટલા પણ મુદ્દામાલ એવા હોય જે અમે ઝડપથી જે જે- જેની એ પ્રોપર્ટી છે એને પરત કરી શકીએ. એ અભિગમથી આ પ્રોગ્રામ છેલ્લા લગભગ એક સવા વર્ષથી ચાલી રહ્યો છે. આપની પાસે ઈ એફઆઈઆરની પણ જોગવાઈ છે. કોઈની મોટરસાયકલ, કોઈની વાહન એ ચોરાઈ જાય તો તમે બેઠા બેઠા ઓનલાઈન પણ ફરિયાદ દાખલ કરી શકો છો. એને સાચવાની જવાબદારી પણ આપની છે અને બાય ચાન્સ અગર ખોવાઈ જાય તો તાત્કાલિક પોલીસને જાણ પણ કરવું જોઈએ. આજના જમાનામાં જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એમાં અથવા જે કંઈ ગુનાહિત કૃત્યો થઈ રહ્યા છે એમાં આપને ખબર નથી કે આપના ફોનના ઉપયોગ કરીને કોણ માણસ શું કરી શકે છે.
ત્યારે આ કાર્યક્રમમાં જે લોકોએ પોતાના મોબાઈલો ગુમાવ્યા હતા અને આખરે તેમને બે વર્ષ કે ત્રણ વર્ષ કે ચાર વર્ષ પછી કેટલાક લોકોને મળી રહ્યા છે, તેમણે પોતાના અનુભવો શેર કર્યા હતા કે તેમની સાથે તે દિવસે શું ઘટના બની હતી અને તેઓ કેવી રીતે તેમણે મોબાઈલ ગુમાવ્યા હતા. તેની પાછળ પણ રસપ્રદ કેટલીક સ્ટોરીઓ બહાર આવી હતી.
મારું નામ ગામિત અનસુયાબેન છે ને આજથી દસ મહિના પહેલા મારો ફોન સુંદરપુરાથી ઘરે આવતી હતી રાજપીપળા ત્યારે ખોવાઈ ગયો.
સાંભળો.
પછી ફોનને મિસયુઝ ના થાય એના માટે મેં એક સાદી અરજી આપી હતી નર્મદા જિલ્લા પોલીસને.
ઘણી ખુશી થઈ છે કે મારા જ ના, એવી આશા તો નહોતી કે ફોન પાછો મળશે એમ, પણ ગઈકાલે મેસેજ હતો કે તમારો ફોન મળી ગયો છે ને આવતીકાલે લઈ લેજો એમ, એટલે ઘણી ખુશી થઈ.
તમને આશા હતી કે મોબાઈલ પાછો આવશે એવું?
મોબાઈલ ઓગણીસ દસ બે હજાર બાવીસમાં, એટલે હું અંબાજીથી રિટર્ન થતો હતો તો રાજપીપળા ડેપો પર નીચે ઉતર્યો.
યજ્ઞેશભાઈ રમેશભાઈ વસાવા.
ઉતર્યા પછી લગભગ સો મીટરની આગળ ગયો હશે ને ત્યાંથી મને ખબર પડી કે મારો મોબાઈલ બસમાં રહી ગયો છે. તો હું તરત ત્યાં રિટર્ન ગયો, બસમાં મોબાઈલ હતો નહીં, એટલે મેં કંડક્ટરને પૂછ્યું. કંડક્ટરે કે અમને કંઈ ખબર છે નહીં. એટલે પછી અમે સીધી સવારે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરાવી, ફરિયાદ આપી દીધી.
કિશનભાઈ ચંદુભાઈ વસાવા.
તો આજે શું થયું?
પછી ગઈકાલે સાંજે ફોન આવ્યો કે તમારો મોબાઈલ મળી ગયો છે, સવારે પોલીસ સ્ટેશનથી લઈ જજો.
રાકેશ.
ઘણું સારું લાગે છે કે મોબાઈલ, મને તો આશા જ નથી કે મોબાઈલ મળશે એમ. પણ ખૂબ ખૂબ પોલીસવાળાનું અભિનંદન કરવા માંગુ છું કે આ એમને જે તેરા તુજકો અર્પણ એ ચલાવે છે, બહુ સારું છે ને ઘણું એમ સંતોષ થયો એમ મને.
પોલીસે thank you કહેવા માંગો છો? તો નર્મદા લાઈવ ઉપર આવતા સમાચાર જો તમને ગમતા હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.